જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ રસોઈમાં તમારે બધાનું સ્વાગત છે. આજે હું ન્યૂ રેસીપી લઈ આવી છું. આપણે બજાર જેવી પાણીપુરી બનાવીશું. એમાં પૂરીનો વીડિયો પણ મારે અલગ કર્યો છે અને મસાલાનો પણ વીડિયો અલગ કર્યો છે, પાણીનો, રગડાનો અને ચટણીનો અને બટાકા અને ચણાનો. એ બંને વીડિયો તમે સાથે જોજો. અને મારો વીડિયો લાંબો થતો હોવાથી મેં બે બે પાર્ટ્સમાં કર્યા છે, તો તમે અચૂક જોજો અને આપણે રેસીપી બનાવીએ. ચલો સ્ટાર્ટ કરીએ. ચલો ફ્રેન્ડ્સ, આપણે પાણીપુરી માટે પાણી બનાવીશું. એમાં મેં ફુદીનો લીધો છે દોઢસો ગ્રામ જેટલો, મેં કોથમીર લીધી છે સો ગ્રામ જેટલી. આપણે મિક્સર જારમાં લઈ લઈશું. ફુદીનો આપણે નાખી દઈશું એની અંદર. આપણે કોથમીર નાખશું એની અંદર, આપણે કોથમીર પણ નાખી દઈશું. આપણે આ મરચાં લઈશું, તીખા મરચાં જે ઝીણા આવે છે, નાના તીખી મરચી આવે છે આ રહીએ, એ આપણે આપણે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લેવું. હું નાના છ નંગ લઉં છું. અમે થોડું તીખું વધારે ખાઈએ છીએ એટલા માટે છ મરચાં નાખશું. આપણે આદુ નાખશું. આદુનું પ્રમાણ આપણે વધારે લઈશું, જેથી પાણીમાં ટેસ્ટમાં મજા આવે. એની અંદર એક એક ચમચી જેટલું હું જીરું નાખી દઈશ, એક ચમચી જેટલું હું સંચળ નાખી દઈશ. પાણીપુરીનો મસાલો એક ચમચી નાખી દઈશ એમાં મિક્સરમાં, પછી ઉપર બીજું નાખીશ. બેથી ત્રણ પીસ આંબલી નાખીશ. હવે આપણે થોડું પાણી નાખી અને મિક્સર જારમાં ચર્ન કરી લઈશું. આપણા મિક્સર જારમાં ચર્ન કરી લીધું છે, એકદમ થઈ ગયું છે. હવે આપણે પાણી લઈશું. ચાર લોટા મેં પાણી લીધું છે. હવે આપણે જે આ ક્રશ કર્યું છે એમાં નાખી દઈશું.
હવે આપણે પાણીને હલાવી લઈશું. આપણે આની અંદર હવે મસાલો કરશું. હવે આપણે એની અંદર પાણીપુરીનો મસાલો નાખશું, જે મેં શ્રીહરિનો યુઝ કરું છું. આપણે એની અંદર બે ચમચી જેટલો નાખી દઈશું. આપણે ફુદીનાની મિક્સ ક્રશ કરતા હતા ત્યારે પણ નાખ્યો હતો, અત્યારે આપણે નાખી દઈશું બે ચમચી જેટલો. આપણે તમે આની અંદર લીંબુના ફૂલ પણ નાખી શકો છો. આપણે થોડું આની પર બીજું લીંબુ પણ નાખશું. આપણે એની અંદર થોડો લીંબુનો રસ પણ નાખી દઈશું. હવે આપણે હલાવી લઈશું. આપણે આને ફ્રીઝમાં મૂકી દઈશું અને આપણે જ્યારે પાણીપુરી ખાવા બેસીએ ત્યારે આપણે એની અંદર મમરી નાખી દઈશું. ચલો આપણે ફ્રીઝમાં મૂકી દઈએ. આપણું પાણી રેડી થઈ ગયું છે. આપણે આ ચણા મેં લીધા છે અઢીસો અને કિલો બટાકા લીધા છે. હવે આપણે બાફવા મૂકશું. ચલો ફ્રેન્ડ્સ, આપણે હવે આ પાણીપુરીનો મસાલો જે છે આપણે બનાવીશું. એમાં આપણે જે પાણીપુરીનું પાણી જે બનાવ્યું હતું એને આપણે ગાળી લીધું છે અને એનું જે કુચ્ચા નીકળ્યા છે એ આપણે એમાં નાખી દઈશું. આપણે એ જે ચાળણીમાં નીકળ્યું જે કચ્ચો એનો કુચ્ચો એ આપણે હવે આમાં નાખી દીધું છે. હવે આપણે એની અંદર પાણીપુરીનો મસાલો નાખશું. આપણે પાણીપુરીનો મસાલો નાખશું અડધી ચમચી જેટલો, અને પછી તમારે તીખું જેવું જોઈએ એ પ્રમાણે તમે નાખી શકો છો. હવે આપણે બધું મિક્સ કરી દઈએ. ચલો ફ્રેન્ડ્સ, આપણા વટાણા બફાઈ ગયા છે. એમાં મેં હળદર નાખી હતી અને પાંચ સીટી વગાડીને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે બાફેલા બટાકા અને વટાણા બે મિક્સ કરી અને રગડો બનાવીશું. અને મેં તેલ ગરમ કરવા એક ચમચી જેટલું તેલ લીધું છે. આપણે તેલ મૂકી દીધું છે. હવે આપણે એનો વઘાર કરીએ. ચલો ફ્રેન્ડ્સ, આપણે એની અંદર હવે વટાણા નાખી દઈશું. તેલ આવી ગયું છે. બટાકા નાખશું. આપણે હવે વટાણાને બટાકા નાખી અને પાણી નાખી દીધું છે. હવે આપણે એની અંદર બે ચમચી જેટલો ગરમ મસાલો નાખશું. આપણે બે ચમચી જેટલો ગરમ મસાલો નાખ્યો છે. આપણે થોડીક હળદર ફરીથી નાખશું અને હવે આપણે એને ઉકળવા દઈશું. આપણે થોડુંક મીઠું નાખશું. હવે આપણે એને ઉકળવા દઈશું. પછી આપણે ભાજી પાઉંના સ્ટેન્ડથી આપણે દબાઈ દઈશું. એક ગ્લાસ પાણી લઈશ.
એક ગ્લાસ પાણી લઈશ, એની અંદર બે ચમચી આંબોડિયાનો પાવડર લીધો છે, બે ટેબલ સ્પૂન લીધો છે. હવે હું એને હલાવી દઈશ. એના બધા લમ્સ એકદમ સરસ મિક્સ કરી દઈશું આપણે એને. હવે આપણે એને ગેસ ઉપર હવે ગોળ લઈશું. હવે આપણે આપણા દોઢસો ગ્રામ જેટલો મેં ગોળ લીધો છે એ આપણે હવે એક આ લોયામાં નાખી દઈશું અને હવે આપણે એને કેરેમલ કરશું. હવે આપણે એને ડાયરેક્ટ ઓગળી જવા દઈશું અને ગોળનું કેરેમલ બનાવીશું. ગોળ આપણે આવી રીતે કેરેમલ થવાયો છે, થોડો વધારે બ્રાઉન જેવો થાય એટલે આપણે આંબોડિયામાં જે પાણી બનાવ્યું છે બે ચમચી નાખી એ આપણે એની અંદર નાખી દઈશું. હવે આપણે એનું કેરેમલ થઈ ગયું છે. હવે આપણે જે પાણી બનાવ્યું હતું એની અંદર નાખી દઈશું. હવે આપણે એની અંદર મીઠું અને લાલ મરચું નાખશું. આપણે આની અંદર અડધી ચમચી જેટલું મીઠું નાખશું, એક ચમચી જેટલું ધાણા જીરું નાખશું અને એક ચમચી જેટલું મરચું નાખશું. હવે આપણે એને હલાવી દઈશું અને ઉકળવા દઈશું. જ્યાં સુધી ઘટ ના થાય ત્યાં સુધી આપણે એને ઉકળવા દઈશું. આ ચટણી રેડી થઈ ગઈ છે, એકદમ સરસ ઘટ.
ચલો ફ્રેન્ડ્સ, આપણે બધી પૂરીઓ રેડી થઈ ગઈ છે. હવે આપણે મહારાજને ધરાવવા માટે થાળમાં લીધું છે. આ રહી આપણે વણીને જે કરી હતી એ પૂરીઓ છે અને આ રહી આપણે જે મશીનમાં બનાવી એ છે. તો એકદમ એકદમ સરસ થઈ છે. આપણે મહારાજને ધરાઈશું. આપણે મહારાજને માટે આખી લઈશું. મહારાજ માટે બીજી આપણે મૂકી દઈશું. આપણે રગડો બનાવી રેડી થઈ ગયો છે, એકદમ બહાર જેવો સેમ થયો છે. આ જે ગળી ચટણી છે એ મેં પાત્રાના વિડીયોમાં અપલોડ કરેલો છે, તો તમે એ એનું ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું નાખી દઈશ, તો તમે એની રેસીપી જોઈ શકો છો. આપણા તીખું પાણી રેડી થઈ ગયું છે. હવે આપણે મહારાજને ધરાઈશું. ચલો, જમો મારા વાલા panipuri ગળ્યા પાણી સાથે, રગડા સાથે મારા જમો મારા વાલા દયાળુ. કેવો ટેસ્ટ લાગ્યો કહેજો મારા વાલા.